શ્રીપાદરાજમ શરણમ પ્રપદ્યે. શ્રીપાદ શ્રી વલ્લભ પ્રભુની કૃપાથી શ્રીપાદશ્રી વલ્લભ ચરિત્રામૃત ગ્રંથની સંસ્કૃત ભાષામાં શ્રી શંકર ભટ્ટે રચના કરી. શ્રીપાદ પ્રભુએ શ્રી શંકર ભટ્ટને કહ્યું, શંકર ભટ્ટ, તમે રચના કરેલ સંસ્કૃત ગ્રંથ મારા મહાસંસ્થાનમાં ઔદુંબર વૃક્ષ નીચે શબ્દરૂપે રહેશે. ત્યાંથી પ્રગટ થતા દિવ્ય શબ્દોનો ધ્વનિ દર્શન કરવા આવનાર ભક્તો શ્રવણ કરશે. જે શુદ્ધ અંતઃકરણથી ફક્ત મારી જ એષણા કરે છે, મને જ ઝંખે છે, તેને હું જરૂર દર્શન આપીશ. હું મારા ભક્તોની રક્ષા માટે સદૈવ તત્પર છું. શ્રી વાસુદેવભાઈ નંદુરબારકરે દત્તકૃપાથી આ વરદ અને ઔપાસનિક ગ્રંથનું ગુજરાતી ભાષાંતર કર્યું છે. આ ગ્રંથમાં શ્રીપાદ પ્રભુએ શ્રી શંકર ભટ્ટને સંદેશા, આદેશ કે જ્ઞાન આપ્યું છે. અવધૂત ચરણાનુરાગી શ્રી દિલીપભાઈ પારેખે શ્રીપાદ પ્રભુની કૃપાથી આ ગ્રંથમાંથી રત્નકણિકાઓનું સંકલન કર્યું છે. આજે આ રત્નકણિકાઓનો પ્રથમ ભાગ સાંભળીએ. આ રત્નકણિકાઓના શ્રવણ, મનન અને અભ્યાસ કરવાથી ભક્તોને આનંદ અને ભગવત કૃપાની અનુભૂતિ થશે. રત્નકણિકાઓ. આંધ્રપ્રદેશના ગોદાવરી ભાગમાં આત્રેયપુરમ નામનું એક ગામડું છે, જે અત્રિ ઋષિની તપશ્ચર્યા કરવાની ભૂમિ રૂપે પ્રસિદ્ધ છે. ભગવાન દત્તના ભક્તો ઘણા પવિત્ર લોકોને મળી શકે છે અને કોઈ પણ જાતના પ્રયત્ન કર્યા વિના પવિત્ર સ્થળોના દર્શન પામી શકે છે. બનાવ બનવા માટે દત્ત ભગવાનનો નિશ્ચય જરૂરી છે. ઉત્પત્તિ, સ્થિતિ અને સંકેલી લેવા માટે જરૂરી વિશાળ નિર્ણય શક્તિના દત્તાત્રેય મૂર્તિમંત સ્વરૂપ છે. હવે તેણે શ્રીપાદ શ્રી વલ્લભ રૂપે પૃથ્વી પર જન્મ લીધો છે. સર્જનની પ્રત્યેક વસ્તુમાંથી આંદોલન ઉત્પન્ન થાય છે. આ વિવિધ પ્રકારે થતા આંદોલનોને કારણે બીજી વસ્તુઓ સાથે આકર્ષણ અને અપાકર્ષણ થયા કરે છે. સ્થૂળ, સૂક્ષ્મ અને માંસલ શરીરમાં સારા કાર્યને લીધે સારા અને પાપ કર્મને લીધે ખરાબ આંદોલન પેદા થાય છે. પુણ્યવાન ગુણને કારણે પવિત્ર પુણ્યોના મિલન, પવિત્ર સ્થળોની યાત્રા અને પુણ્યવાન કર્મ કરવાની ઈચ્છા વધતી રહે છે. આ ગુણ વધે અને પાપ નષ્ટ ન થાય તો આપણે દત્ત ભગવાન તરફની ભક્તિમાં સ્થિર રહી શકીએ નહીં. સમય, ભેગા થયેલા પુણ્ય અથવા પાપ અને બીજા કારણોસર વિવિધ પ્રકારના બનાવો બનતા રહે છે.
શ્રી ક્ષેત્ર પીઠિકાપુરમ એ મહાન વિદ્વાનોની જન્મભૂમિ છે. તે પવિત્ર ભૂમિ છે જેની ઉપર સાંગ વેદાર્થ સમ્રાટ પંડિત મલ્લાદી પાપન્નાવધાની સાચે જ રહ્યા હતા. પરબ્રહ્મનું વર્ણન કરવાના પ્રયત્નોમાં વેદો તે પ્રક્રિયામાં કંટાળાજનક બન્યા. તે વાત સાચી રીતે સમજાવવામાં નિષ્ફળ ગયા અને દરેક ચીજને આ નથી, આ નથી એમ કહી બાદ કરતા ગયા. આવો પરમબ્રહ્મનો સ્વભાવ છે. પીઠાપુરમમાં અસાધારણ ઘટના શ્રીપાદ શ્રી વલ્લભ રૂપે પ્રગટી છે. શુષ્ક તત્વ સમાન અને નિરર્થક વાદવિવાદો શ્રીપાદ શ્રી વલ્લભની કૃપા પ્રાપ્ત કરી શકે નહીં. શ્રીપાદ શ્રી વલ્લભની કૃપા મેળવવા કોઈ વિદ્વતામાં પારંગત થવાની જરૂર નથી. ઉલટું વિદ્વતાનું અભિમાન તેને તેનાથી ઘણે દૂર ફેંકી દેશે. જે માત્ર જિંદગી આપે છે તેને જ જિંદગી લેવાનો અધિકાર મળે છે. તેથી આવો અધિકાર પરમાત્મા સિવાય કોઈને અપાયો નથી. બધા મંત્રો કુંડલિની ચક્રમાં જ જન્મે છે. બધા લોકો ધારે છે કે ગાયત્રી મંત્રમાં ત્રણ લીટીઓ છે, પણ ગાયત્રી મંત્ર માટે ચોથી લીટી પણ છે, તે છે પરોરજસી સાવદોમ. ચાર લીટીનો ગાયત્રી મંત્ર અરૂપી બ્રહ્મ પરમાત્માનો નિર્દેશ કરે છે. કુંડલિની શક્તિ 24 વિશિષ્ટ લક્ષણયુક્ત આ વિશ્વને ઉત્પન્ન કરે છે. ગાયત્રીમાં પણ 24 અક્ષરો છે. 24 નંબરને ગોકુલ પણ કહે છે. ગો શબ્દ બે દર્શાવે છે અને કુલમ એ ચાર દર્શાવે છે. પરમાત્મા એટલે બ્રહ્મનું સ્વરૂપ સર્વ પરિવર્તનોની પેલે પાર છે. સર્વ જીવોના પતિ સ્વરૂપ પરમેશ્વર છે. પરબ્રહ્મ પરમાત્મા માટે 9નો આંકડો દર્શાવાય છે. શ્રી લક્ષ્મીજી માટે 8નો આંકડો દર્શાવાય છે. દો શબ્દ બેની સંખ્યા દર્શાવે છે. ચો એ ચારના આંકડાનું પ્રતિનિધિત્વ કરે છે. દો ચો પતિ લક્ષ્મી શ્રીપાદ પ્રભુના ભક્તો માટે જાણીતું વાક્ય છે. આ દો ચો પતિ લક્ષ્મી એટલે 2 4 9 8 અંકની યાદ અપાવે છે. આ દો ચોપતિ લક્ષ્મીનું અપભ્રંશ થઈ દો ચોપાતી દેવલક્ષ્મી થઈ ગયું. શ્રીપાદ પ્રભુ સ્વમુખે આ વાક્યને ઉચ્ચારતા હતા. સિદ્ધમંગલ સ્તોત્રમાં પણ દો ચોપાતી દેવલક્ષ્મીગણ સંખ્યા બોધિત શ્રીચરણા જય વિજયી ભવ દિગ્વિજયી ભવ શ્રીમદખંડ શ્રી વિજયી ભવ તેમ આપણે ભક્તિભાવપૂર્વક ગાઈએ છીએ. ગોકુળના સર્વોપરી દેવ અને પરાશક્તિ સર્વોપરી આદિશક્તિ શ્રીપાદ શ્રી વલ્લભમાં જ વસે છે. એ ધ્યાનમાં રાખો કે શ્રી કૃષ્ણ ભગવાન એ શ્રીપાદ શ્રી વલ્લભ પોતે જ છે અને ગાયત્રી મંત્ર તેની અરૂપી પાદુકાઓમાંથી જ આકાર પામ્યો છે.
શ્રી મહાવિષ્ણુએ સદાશિવની બ્રહ્મકમળથી પૂજા કરી હતી. મહાવિષ્ણુની નાભિમાંથી જે કમળ ઉગ્યાનો ઉલ્લેખ થાય છે તે પણ બ્રહ્મ છે. દેવીલોકના બ્રહ્મકમળોની પ્રતિકૃતિરૂપ બ્રહ્મકમળ પૃથ્વી પર હિમાલયની 12,000 ફૂટની ઊંચાઈ પર મેળવાય છે. આ પુષ્પો વર્ષમાં એકવાર ખીલે છે. તે મધ્યરાત્રિએ જ ખીલે છે ત્યારે સઘળા વિસ્તારમાં ઉત્તમ સુગંધ હવામાં પ્રસરે છે. સઘળા મહાન આધ્યાત્મિક ઉમેદવારો દિવસો અને મહિનાઓ સુધી આ વિરલ નજારા માટે આતુરતાથી રાહ જુએ છે. શરદથી વસંત ઋતુ સુધી આ પુષ્પો બરફથી દટાયેલા રહે છે. ચૈત્ર માસના પ્રારંભમાં જ આ પુષ્પો બરફમાંથી બહાર આવે છે. ખીલવાની પ્રક્રિયા સમગ્ર ઉનાળા દરમિયાન ચાલુ રહે છે. શ્રાવણ માસના પ્રથમ પખવાડિયે શ્રાવણ સુદ પૂર્ણિમાની મધ્યરાત્રિએ પુષ્પો પૂર્ણ રીતે ખીલી ઉઠે છે. આ સમયે અમરનાથનું બરફનું શિવલિંગ દેખાતું થાય છે. આ આશ્ચર્યજનક ચમત્કાર આજે પણ હિમાલયમાં વસતા સાધકો, મહાન ઋષિઓ અને સિદ્ધો માટે થાય છે. બ્રહ્મકમળોને જોતાં જ બધા પાપ નષ્ટ થાય છે. યોગમાં આવતા અંતરાયો અટકી જાય છે. આ ચમત્કાર તાત્કાલિક પરિણામો આપે છે. તેથી યોગીઓ અને તપસ્વીઓ તેમના જે તે માર્ગો ઉપર જુદી ઉચ્ચતર ગરિમા પ્રાપ્ત કરે છે. જેમણે જોવાનું નસીબમાં નક્કી હતું તેમના સંપૂર્ણ જોયા પછી બ્રહ્મકમળ અદૃશ્ય થાય છે. અસ્તુ. અવધૂત ચિંતન શ્રી ગુરુદેવ દત્ત.
દિગંબરા દિગંબરા શ્રીપાદવલ્લભ દિગંબરા, બ્રહ્મા વિષ્ણુ મહેશ્વરા, શ્રીપાદવલ્લભ દિગંબરા.